મઠ મહેગામ ખાતે સદગુરુ શ્રી હરી ગોસાઈ મહારાજની સમાધિ સાલગીરા મહોત્સવ બે હજાર પચીસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ભરૂચથી વીસ કિલોમીટરના અંતરે મહેગામે, જ્યાં ત્રિવેણી સંગમ સ્થાન મઠ મહેગામ ખાતે છવ્વીસ અને સત્યાવીસ ફેબ્રુઆરીના રોજ હરી ગોસાઈ મહારાજની સમાધિના સાલગીરા મહોત્સવની ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું.
મહાવદ અમાસના દિને હરિગોસાઈ મહારાજ, તેમના ધર્મપત્ની દેવળબા અને સેવક પીતાંબર સાહેબે જીવંત સમાધિ લીધી હતી, જેના લીધે અહીં દર વર્ષે મહાવદ અમાસના દિવસે સાલગીરા મહોત્સવ બહુ ધામધૂમ અને હર્ષ ઉલ્લાસથી ઉજવવામાં આવે છે. અહીંયા કોસંબા, હાંસોટ, બગુમરા જેવા ગામે ગામના લોકો પગપાળા પાલખી લઈને બહુ મોટી સંખ્યામાં આવે છે. મહાવદ અમાસના દિવસે પાલખીનો શોભાયાત્રા કાઢવામાં આવે છે, જેમાં બાબાએ સમાધિ સમયે આપેલ નિશાન મુજબ બાવાની જટા, ગરુડના ઈંડા અને દેવળ માતાજીની કંઠીને પાલખીમાં રાખીને તેને પુષ્પોથી સજાવી બહુ આનંદ સાથે શોભાયાત્રા કાઢવામાં આવે છે. તેના દર્શન કરીને ભક્તો ધન્યતા અનુભવે છે. દક્ષિણ ગુજરાતમાં વસતા માહ્યાવંશી સમાજ હરિગોસાઈ મહારાજને પોતાના ઈષ્ટદેવ તરીકે પૂજે છે. દક્ષિણ ગુજરાત સહિત મુંબઈમાં વસતા લોકો આ દિવસે મઠ મહેગામે અવશ્ય દર્શન કરી અને ધન્યતા અનુભવે છે. અહીંયા ચારસો વર્ષ પૂર્વેનું સમાધિ મંદિર આવેલું છે. હરિગોસાઈ મહારાજ અને તેમના ધર્મપત્ની દેવળબાના સતના પારખા રૂપે દાંતણની ચીરીને ઊભી અને આડી આંબલી આજે પણ અહીંયા હયાત છે. પહેલાં તેમના સેવક પીતાંબર દાસના દર્શન કરવાના અને પછી હરિબાવા અને દેવળ માતાના દર્શન કરવા એવું વચન આપેલું છે. આમ કરવાથી ભક્તોની મનોકામના પૂર્ણ થાય છે. સાલગીરા દિનની પૂર્વ સંધ્યાએ શિવરાત્રિએ મહાપ્રસાદીનું અને ભવ્ય સંતવાણીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં ગુજરાતના ટીમલી કિંગ કમલેશભાઈ બારોટ, ઉર્વી રાઠવા, સુમિત પરમાર અને હાસ્યનો બેતાબ બાદશાહ દલપત પરમાર ઉપસ્થિત રહી ભક્તોને મોજ કરાવી હતી. સમગ્ર વાતાવરણ ભક્તિમય બન્યું હતું.